banaskantha જિલ્લાના દિયોદર કોટડા રોડ ઉપર આવેલા એપીએમસી માર્કેટયાર્ડમાં ગત રાત્રિએ ઠંડીનું જોર વધતા જેનો લાભ અજાણ્યા તસ્કરોએ ઉઠાવ્યો અને એક સાથે 7 દુકાનોમાં હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. જોકે વહેલી સવારે વેપારીઓ માર્કેટયાર્ડમાં આવતા દુકાનો ખોલતાને ચોરી થઈ હોવાનો માલુમ પડતા વેપારીઓ ચોંકી ઉઠ્યા હતા અને દિયોદર પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે દિયોદર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જોકે ઘટનાને જોતા પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી, જ્યાં દિયોદર માર્કેટયાર્ડ સહિત આજુબાજુમાં હાઈવે પર તપાસ કરવામાં આવી હતી. જોકે આ અંગે દિયોદર પોલીસે માત્ર 1,85,000ની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધી હોવાની વિગતો મળી રહી છે, પરંતુ માર્કેટયાર્ડમાં વધુ રકમની ચોરી થઈ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે અને લોકો તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. બીજી તરફ માર્કેટયાર્ડની મજબૂત સુરક્ષા સામે અનેક સવાલો ખડા થયા છે. માર્કેટયાર્ડમાં સઘન ચોકીદાર તેમજ સીસીટીવી કેમેરાથી સજ્જ હોવા છતાં આટલી મોટી ચોરીની ઘટનાનો અંજામ આપવામાં તસ્કરો સફળ થયા છે. ત્યારે હવે દિયોદર પોલીસની ઊંઘ હરામ કરનાર તસ્કરોને ઝડપવા શું દિયોદર પોલીસ સફળ થશે ખરા? જો કે દિયોદર માર્કેટયાર્ડમાં થયેલ ચોરી અંગે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે દિયોદર માર્કેટયાર્ડમાં ગત રાત્રિએ તસ્કરો ત્રાટક્યા હતા અને સીસીટીવીમાં 2 ઈસમો કેદ થયા છે. જો કે માર્કેટયાર્ડની મજબૂત સુરક્ષા સામે તેઓએ જણાવ્યું હતું કે આટલી બધી સુરક્ષા હોવા છતાં ચોરી થવી તે એક દુઃખદ ઘટના છે. આ બાબતે પોલીસ ગંભીર બની ચોરીનો ભેદ ઉકેલાય તેવી દિયોદર એપીએમસી માર્કેટ વેપારી આલમમાં માંગ કરી રહી છે.
આ મેં ફરિયાદ નોંધાઈ છે પોલીસ સ્ટેશનમાં મારા નામે. મારા શિવ ટ્રેડર્સના 1,85,000 રૂપિયા મેં આવીને ચેક કર્યું, હજી ચેક કરવાનું બાકી છે, બરાબર છે, કારણ કે અમે તિજોરી અડ્યા નથી. હજી સ્કોર કદાચ આવે ને કદાચ ફિંગરપ્રિન્ટોથી પકડાય, એના માટે અમે હજી તિજોરીને અડ્યા નથી, પણ અંદાજિત રકમ એવી મારી 1.85થી પણ વધુ હોઈ શકે.
ચોકીદાર અને સીસીટીવી કેમેરા હોવા છતાં પણ પ્રથમ વખત ચોરીનો બનાવ બન્યો છે. શું કહેશો?
માર્કેટના ઇતિહાસમાં પ્રથમવાર ચોરીનો બનાવ બન્યો છે અને સીસીટીવી કેમેરા છે. મારો સીસીટીવી કેમેરાનો વાયર તોડી અને ચોર ઘૂસ્યા છે, પણ બાજુના સીસીટીવી કેમેરાના ફૂટેજની અંદર ચોરો બધા આવ્યા છે. હવે પોલીસ જો સક્રિયતાથી આ ભૂમિકા ભજવશે તો 100% 24 કલાકની અંદર આ
દિયોદર પેટ્રોલિંગ સામે શું કહેશો?
નાઇટ પેટ્રોલિંગ તો અમારા માર્કેટનું સિક્યુરિટી ગાર્ડ હોય છે, પણ આ તો શિયાળો છે એટલે ઊંઘ આવી ગઈ છે.
દિયોદર માર્કેટમાં આજે રાતે 3 વાગ્યાની આસપાસ લગભગ સીસીટીવી કેમેરામાં એવું આવે છે કે બે લોકો આવીને 6થી 7 દુકાનના તાળા તોડ્યા છે.
દરેક દુકાનમાંથી થોડા ઘણી થોડા ઘણી મિલકત લઈ ગયેલ છે. સાચી તો અત્યારે આવી પોલીસે તપાસ કર્યા પછી ખબર પડે કે તેની કેટલી રકમ જી છે, એ અંદાજે મોરથી કહી શકાય નહીં, પણ દુઃખદાયક ઘટના ગણાય કે એકે હંગાથી છ છ સાત આઠ દુકાનના તાળા તૂટતા હોય અને માર્કેટની દરેક વસ્તુમાં આવી ચોરીઓ થતી હોય. ખરેખર આ બાબતે પોલીસે પણ થોડી તપાસ કરી અને તાત્કાલિક આની રિકવરી થાય, વળી અને આવી ઘટના એપીએમસી ના બને, આ પણ થવું જરૂરી છે.
માર્કેટ યાર્ડની મજબૂત સુરક્ષા છે અને મજબૂત છે, શું કહેશો?
માર્કેટ યાર્ડની મજબૂત એટલે માર્કેટયાર્ડમાં ચોકિયાત પણ હોય છે. માર્કેટની મજબૂત ચોક ગણાય એનું કારણ છે ચારે બાજુ વરંડો પણ હોય છે, પણ તમ છતાં જે લોકો ગમે તે કારણ કે વરંડો બધો તપીને આવેલા હોય અને આટલી બધી સુરક્ષા હોવા છતાં ચોર ચોરી કરીને જતા રહ્યા છે, કારણ કે હાથે દુકાનનો તાળા તોડે એટલે કોઈ થોડી વારમાં તૂટે નહીં હોય, એટલે ખરેખર ખૂબ દુઃખદ ઘટના ગણાય. એમ સીસીટીવી ચાલુ હાલતમાં છે, એક સીસીટીવીમાં રેકોર્ડિંગ પણ થયું છે, બીજી એ દુકાનના પણ એમને કેમેરા ફેરવી ન શકે, કોઈના ફોડી ન શકે, આવું કરી અને કેબલ કાપી, મારી દુકાનનો કેબલ કાપી ન શકે, આવી બધી આ રીતનું થયું છે. એટલે પણ તમ છતાં એમને એક દુકાનમાં પરફેક્ટ એ ભરવા છે કે ચોરી કરવા આવ્યા છે. હું
દિયોદર માર્કેટયાર્ડમાં થયેલ ચોરી અંગે દિયોદર માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ તરકે જણાવ્યું હતું કે માર્કેટયાર્ડમાં અસામાજિક તત્વોએ ચોરીને અંજામ આપ્યો છે. જોકે આ ઘટનાને લઈ કોઈ પણ હાલતે અમે તેનો ભેદ ઉકેલીશું.
કોઈ અસામાજિક ચોરો તત્વો આવી ઠંડીનો લાભ લઈ અને મોડી રાત્રે સાતક દુકાનોના તાળા તોડી અને નાના મોટી ચોરી કરી છે. પોલીસને હાલ અમે બોલાવી છે, પોલીસ આવેલી અને આનો કોઈ પણ રીતે ચોરનો ભેદ ઉકેલવા જે કરવું પડે એ કરીને અમે આ ચોરીનો ભેદ ઉકેલાવીશું.
અંદાજે કેટલા પૈસાની ચોરી થઈ?
અંદાજે હજી પાકી રકમ આવી નથી. પોલીસ આવ્યા પછી વેપારીઓ સાથે ચર્ચા કરીને જે આંકડો આવે એ જોઈશું.
શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને ગુલાબી ઠંડીનો અહેસાસ પણ વર્તાઈ રહ્યો છે, ત્યારે દિયોદર પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. પરંતુ ગઈકાલે રાત્રે બનેલ ચોરીના બનાવે દિયોદર પોલીસની ઊંઘ હરામ કરી નાખી છે અને દિયોદર પોલીસની નાઇટ પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. તો શું દિયોદર પોલીસ તસ્કરોને ઝડપવામાં સફળ થશે ખરા? જે હવે જોવાનું રહ્યું.